ઠેલો દેખાય ને, આ ઠેલો, એ ઠેલામાં આપણે 10 કરોડ રૂપિયા લેવા જવાના છે. સુરતમાં એટલું બધું ટ્રાફિક એના હિસાબે થાય છે ને, એ જ ખબર નથી પડતી. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. ફરી એકવાર તમારા ભાઈના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 9. મસ્ત મજાના જો સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે. ને ભાઈ આજના કામ છે બહુ ઝાઝા પેન્ડિંગ. બે કેમેરાની સાઈડ પતાવવાની છે, બેંકે જવાનું છે, ગાડી રિપેરિંગ કરાવવાની છે. તો ચાલો બ્લોગ કન્ટિન્યુ રાખજો, બ્લોગમાં મજા આવવાની છે, કેમ કે આજ બહુ ઝાઝા ઘણા કામ છે અને થોડી ઘણી કોમેડી કરવાની છે. તો હાલો પહેલાં તો જાય ફટાફટ ગેરેજે, ત્યાં આપણે નાખવાનું છે ઇન્ડિકેટર અને ચેન ચક્કરમાં જે બેરિંગ આવે ને એ બદલાવાનું છે. એના પછી જાય બેંકે ને પછી જાય બે કેમેરાની સાઈડ પૂરી કરવા. કેમેરામાં છે એવું કે આપણે જે રેકોર્ડ થાય ને આપણે જે ડીવીઆર આવે એની અંદર હાર્ડ ડિસ્ક આવે, એ બે હાર્ડ ડિસ્ક નાખવાની છે એક સાઈડ ઉપર ને બીજી સાઈડ ઉપર નાખવાની છે આપણે આઈડીએસ પેનલ. આઈડીએસ પેનલ એટલે કે શટરમાં સેન્સર આવે કે રાત્રે જો કોઈ ચોરી કરવા આવે ને શટર ખોલે તો ઓટો સાયરન વાગે, એ ટાઈપની આપણે અહીંયા રિક્વાયરમેન્ટ નાખવાની છે ઉપરથી કંપની તરફથી કે છે નહીં એ ઇન્સ્ટોલ કરવાનું છે. તો હાલો વધારે વાટ ન જોતા બ્લોગ ચાલુ કરીએ, ચાલો કન્ટિન્યુ. જો ઇન્ડિકેટર એક છોકરાએ તોડી નાખ્યું છે 2 દી પહેલાં, અને અહીંયા ચેન ચક્કર આવે ને ચેન ચક્કરનું એક બેરિંગ બદલવાનું, કેમ કે એમાં અવાજ આવે છે. તો હાલો ફટાફટ ગેરેજે જઈને અને ઇન્ડિકેટરને એનું બેરિંગ એક બદલી નાખીએ. તો ચાલો કન્ટિન્યુ. ચક્કર નવા હોય એ ભાઈ, ચક્કર હજી નવા છે વિશાલ,
નવું નથી નાખવા, શાંતિ રાખ.
હા એ તો મને ખબર છે, ઊંધું ફેરવવાનું છે.
મારો વિડીયો મૂકી દે તું.
તને લેવાનો જ છે એટલે તું થોડોક અમારી જેમ ફેમસ થા, અમે હજી ત્યાં નથી.
મારો વિડીયો લે ને તો ફેમસ વહેલા થઈ ગઈ. હું આવું લખતો પતલું બેઠો બેઠો.
છોકરો કામટો છે, કામટો. કેમ થયું, ગાય ગયા?
હા, ચેન ચક્કર છે ને બેન્ડ મારી ગઈ દાંતી કાબરા.
એ વારે કાળીઓ હાકી હાકી શરમ જ નથી આવતી, મત ફાવે એમ હાકે હારો.
પેલા મેં તારી જિંદગીમાં એક વાર એકાદી વાર ગાડી આવી ગઈ છે.
જિંદગી ક્યાં તારી પૂરી થઈ ગઈ? જિંદગીમાં એક બે વાર હાકી છે.
તારો બ્લોગ લાઈક કરી દે, શેર કરી દે.
બ્રેક લાઈટ થઈ છે?
હા અરે એ બધું કમ્પ્લીટ ચાલુ છે ભાઈ.
થઈ છે ને?
જો ન હોય ને એવું જો કરે, જો કઈ
કેમ લાગે?
ઘરે રહેતો હોય તો. હા ભગવાન.
કપાઈ નાખે ને, કપાઈ નાખે, કાઢ નાખ.
હાલ બે તારો.
ફેટ થઈ ગયો ભાઈ.
એનો ઉતારતો એની બેન્ડ ફાટી.
મિત્રો, આપણી ગાડીનું કામ પતી ગયું. જો ઇન્ડિકેટર નાખી દીધું છું ને અહીંયા ચેન ચક્કર છે ને એ ફેરવી નાખ્યું છે. હવે જોઈએ આગળ જઈને અવાજ આવે છે કે નથી. જો અવાજ આવે તો પછી નાખશી. મિત્રો, હવે જવાનું છે બેંકે. કેયુરભાઈ આવી ગયા છે. આ જે ઠેલો દેખાય ને, આ ઠેલો, એ ઠેલામાં આપણે 10 કરોડ રૂપિયા લેવા જવાના છે બેંકેથી. ચાલો ફટાફટ બેંકે પહોંચી જાય. મિત્રો, આપણું કામ પતી ગયું છે. બેંકે પૈસા લઈ લીધા છે 5-10 કરોડ. તો હાલો હવે હું કેયુરભાઈ જઈએ છીએ અમે સીસીટીવીની સાઈડ ઉપર ને ત્યાં ફિટ કરવાની છે હાર્ડ ડિસ્ક.
હા ભાઈ, હા,
તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. સુરતમાં એટલું બધું ટ્રાફિક એના હિસાબે થાય છે ને એ જ ખબર નથી પડતી. દિવસે આવો ને એટલે ટ્રાફિક જ હોય, બીજું કાંઈ કંઈ ખબર જ નથી પડતી કઈ રીતે ટ્રાફિક થાય છે નહીં. મેં જો કંઈક આ ટાઈપનું જો ઓનલાઈનનું વેર હાઉસ હોય તમને બતાવું. વિડીયો શૂટિંગની તો મનાઈ છે પણ ઉતારીએ છીએ. આ ટાઈપનું છે. ફાઇનલી ભાઈ આપણે છે ને એક સાઈડ કમ્પ્લીટ કરી દીધી છે કેમેરાની ને હવે જવાનું છે બીજી સાઈડ ઉપર. લાગી છે થોડીક ભૂખ અને તડકો માથેથી એવો છે, તો તમે જોવો વાત જવા દો એવો તડકો છે. એટલે ભૂખ લાગી છે તો હવે કંઈક હોટલ બોટલમાં કંઈક નાસ્તો બાસ્તો કંઈક ખાઈ લઈએ, પછી આગળ વાત કરીએ. બ્લોગ આખો જોજો, મજા આવશે. મિત્રો, જો એટલા વટાણા રહ્યા ને, આ બેઠા બેઠા ખાઈ જવાનું છે. લાગી છે ભૂખ અને ખાવાનું છે બહાર આપણે આજે હોટલમાં, બરોબર. અને વટાણા જો આ ગામડે આપણે ભઠ્ઠામાં જેમ શેકીને ખાતા હોય એમ શેકીને ખાધા હોય તો કેવી મજા આવે, એકવાર કોમેન્ટ કરી નાખજો. ખવડાવવાના છે કેયુરભાઈ બહાર,
હું કાંઈ ખવડાવવાનું છું નહીં.
એમ હાલતા છે. ખવડાવવાનું હોય તમારે જ છે પનીર ટિક્કા.
પનીર નથી જોયું કેવું હોય તો પનીર ટીકાની વાત કરીશું.
કેયુરભાઈ કીધું તું તમે હોટલનું ના વડાપાવ ખવડાવો હોય ન હાલે.
પનીર મેં તને કીધું ખરા, હાથ પેઢીમાં કોઈ જ જોયું નથી.
મિત્રો, આટલી કંજુસાઈ, એટલી કંજુસાઈની વાત જવા દો. જો એક વડાપાવ ખવડાવે છે ખાલી.
અમારી હાથ પેઢીમાં કોઈ પનીર નથી જોયું.
વડાપાવ છે હારા કાંઈ. મિત્રો, બે છે ને બબે વડાપાવ ખાઈ લીધા છે. હવે ફટાફટ જાય સાઈડ ઉપર ને સાઈડે કામ પતાવીને પછી જવાનું છે ખાઈ જાય ઓફિસે. એટલે ફટાફટ હાલો સાઈડનું કામ પતાવી નાખ્યું.
વિડીયો ઉતારી પછી મૂકી દઈએ આપણે. ઉતરું નહીં. મિત્રો, સાઈડ ઉપર જો આવું છે, જવાનું હતું ફ્લિપકાર્ટમાં, પહોંચી ગયા મિંત્રામાં. ફ્લિપકાર્ટ અહીંયા કંઈક આગળ આવે છે તો આ બાજુ વાયલા છે ને ઓલું પાછળ હતું ને એ મિંત્રા હતું.
હાલો.
ઓનલાઈનમાં આવા ભવાડા થાય, આવી મગજમારી થાય.
અરે મિંત્રા છે કે ફ્લિપકાર્ટ છે?
મિત્રો, આ અમારું સુરત આમ જોવો, બીઆરટીએસ ના એરિયામાં ફૂલ ટ્રાફિક ને બીઆરટીએસ છે ને સાઈડમાં આવી ગઈ અને એક અહીંયા વાહે આવેલી આવે. જોઈ લો, રોંગમાં દોડ્યા જાય હો આ સુરત. ફાઇનલી મિત્રો, જો હવે ઘરે પહોંચી ગયા છીએ ને ઘરે આવ્યા ને તો ડાયરેક્ટ જો શાક રોટલી તૈયાર થઈ ગયું ને ખાવા બેસી ગયા છીએ. હવે શાક રોટલી ખાઈને પછી ઓફિસે જઈને આપણે વાતચીત કરીએ, બરોબર છે? તો ભાઈ જો ખાઈ પીને મસ્ત મજાના ઓફિસે આવી ગયા છે ને વાગી ગયા છે કંઈ 8:43 જેવું થયું છે. આખી નાઇટ કાઢવાની છે ને વગાડવાના છે હાથ. તો હાલો કામ ચાલુ કરી દઈએ કેમેરાનું. અને ઓફિસ તો જો તમને સોરી કહું તો બતાવી ન શકું, કેમ કે કંપનીને થોડુંક રૂલ્સ ને રેગ્યુલેશનના હિસાબે નથી બતાવી શકું એમ. અને વિડીયોમાં જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ એ જ કહેવાનું, તમે મારા વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. વિડીયો આગળ શેર કરો, બરોબર છે? તમારા ભાઈને સપોર્ટ કરો. હાલો એક મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.